ક્વેશ્ચન વન, કયા શાકભાજીનું શાક ખાવાથી લોહી સાફ થઈ જાય છે? ઓપ્શન એ દૂધી, ઓપ્શન બી કોબીજ, ઓપ્શન સી કારેલા કે ઓપ્શન ડી ડુંગળી. જવાબ છે ઓપ્શન સી કારેલા. ક્વેશ્ચન ટુ, સોનાનો ઉપયોગ સૌથી વધારે કયા દેશના લોકો કરે છે? Option A Bharat, option B Pakistan, option C Sri Lanka કે ઓપ્શન ડી નેપાળ. જવાબ છે option A Bharat. Question three, કયા જીવને જીભ નથી હોતી? ઓપ્શન એ માછલી, ઓપ્શન બી મગરમચ્છ, ઓપ્શન સી હાથી કે ઓપ્શન ડી કોઈ નહીં. જવાબ છે ઓપ્શન એ માછલી. ક્વેશ્ચન ફોર, કયા ઠગ વ્યક્તિએ તાજમહેલને વેચી નાખ્યો હતો? ઓપ્શન એ નટવરલાલે, ઓપ્શન બી વિજય માલ્યાએ, ઓપ્શન સી મેહુલ ચોકસીએ કે ઓપ્શન ડી દાઉદ ઇબ્રાહીમે. જવાબ છે ઓપ્શન એ નટવરલાલે. ક્વેશ્ચન ફાઇવ, કોમ્પ્યુટરનો આવિષ્કાર કોણે કર્યો હતો? Option A Newton, option B Charles Babbage, option C Einstein કે ઓપ્શન ડી થોમસ એડિસન. જવાબ છે option B Charles Babbage. Question six, આકાશમાં એરોપ્લેન કયા વાયુમંડળમાં ઉડે છે? ઓપ્શન એ ક્ષોભ મંડળ, ઓપ્શન બી આયા મંડળ, ઓપ્શન સી સમતાપ મંડળ કે ઓપ્શન ડી મધ્ય મંડળ. જવાબ છે ઓપ્શન સી સમતાપ મંડળ. ક્વેશ્ચન સેવન, ભારતમાં ફાંસીની સજા કોણ માફ કરી શકે છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી પ્રધાનમંત્રી, ઓપ્શન સી ગૃહમંત્રી કે ઓપ્શન ડી સંસદ. જવાબ છે ઓપ્શન એ રાષ્ટ્રપતિ. ક્વેશ્ચન એઇટ, કયા જાનવરનું દૂધ પીવાથી મનુષ્યનું મૃત્યુ થઈ શકે છે? ઓપ્શન એ ગધીનું દૂધ, ઓપ્શન બી સિંહણનું દૂધ, ઓપ્શન સી માદા હાથીનું દૂધ કે ઓપ્શન ડી હરણીનું દૂધ. જવાબ છે ઓપ્શન બી સિંહણનું દૂધ. ક્વેશ્ચન નાઇન, ભગવાન ગણેશજીના બહેનનું નામ શું હતું? Option A Riddhi, option B Siddhi, option C Urmila કે ઓપ્શન ડી અશોક સુંદરી. જવાબ છે option D Ashok Sundari. Question ten, કાચા ફળને પકવવા માટે કયા ગેસનો પ્રયોગ કરવામાં આવે છે? Option A methane, option B ethylene, option C helium કે ઓપ્શન ડી નાઇટ્રોજન. જવાબ છે ઓપ્શન બી એથિલીન.